માણાવદર પંથકમાં વર્ષ 2019-2020ના પાકના વીમાના ખેડૂતોના સંઘર્ષમાં સફળતા મળી છે. બેંક ઓફ બરોડા દ્વારા વીમાની ચૂકવણીમાં વિલંબ થતાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ બોરખતરિયા અને પરેશ ગોસ્વામીની આગેવાનીમાં 200થી વધુ ખેડૂતો બેંક ખાતે પહોંચ્યા હતા. પહેલા બેંક મેનેજરને રજૂઆત કરવામાં આવી, પરંતુ યોગ્ય જવાબ ન મળતા ખેડૂતોએ બેંકને તાળાબંધી કરી હતી. જોકે અંતે બેંક વીમાની રકમ ચૂકવવાની ખાતરી આપતા મામલે થાળો પડ્યો હતો. માણાવદર પંથકમાં વર્ષ 2019-2020ના પાક વીમાના પ્રશ્ને ખેડૂતોના સંઘર્ષે સફળતા મેળવી છે. દગડ ગામના ખેડૂત વિક્રમ હુંબલે જણાવ્યું કે વર્ષ 2019-2020ના પાક વીમાના રૂપિયા બેંક દ્વારા હજુ સુધી આપવામાં આવ્યા નથી. બેંક ઓફ બરોડા દ્વારા સતત ધક્કા ખવડાવવામાં આવતા હતા, જેથી આજે બેંકને તાળાબંધી કરી હતી. આમ આદમી પાર્ટીના નેતા રાજુ બોરખતરિયાએ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી વીમાની ચૂકવણી માટે બેંકને રજૂઆત કરવા છતાં બેંકે કોઈ જવાબ આપી રહી નહોતી. તેથી આજે આમ આદમી પાર્ટીના આગેવાનીમાં ખેડૂતો મોટી સંખ્યામાં બેંકે પહોંચ્યા અને મેનેજર સાથે વાતચીત કરી. અગાઉ પણ અમારી આ મહેનતને વીમો મંજૂર કરાવ્યો હતો, હવે ચૂકવણીની લડત હતી.
ખાતરી આપવામાં આવી છે કે 25 જુલાઈ 2025 સુધીમાં જે 1100 ખેડૂતના પેમેન્ટ આપવાનું છે એ તમામ 1100 ખેડૂતને પેમેન્ટ છે એ આ બેંક દ્વારા 25 જુલાઈ 2025 સુધીમાં જમા કરી દેવામાં આવશે, જેની ખાતરી આપી છે. અને એ અંતે આ અમારે જે આ તાળાબંધીનો કાર્યક્રમ હતો એ તાળાબંધીના કાર્યક્રમની અંદર સુખદ અંત આવ્યો છે અને એકંદરે ખેડૂતોની આજે જીત થઈ છે.
આમ આદમી પાર્ટીના પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે વીમો સરકાર દ્વારા પાસ થઈ ગયો હોવા છતાં બેંક ઓફ બરોડા દ્વારા ચૂકવવામાં નહોતો આવતો. આજે માંગણી કરી ત્યારબાદ મેનેજરે લેખિત ખાતરી આપી કે 25 જુલાઈ 2025 સુધીમાં 1100 ખેડૂતોની વીમાની રકમ ચૂકવી દેવાશે. 2019-2020ના પાકના વીમાના દાવા પૈસા 1100 ખેડૂતોને ચૂકવાશે. ખેડૂતોના જૂના ખાતા નંબર હોવાને કારણે વિલંબ થયો હતો. 1100 ખેડૂતોનું લિસ્ટ 10/7/2025 પછી વીમા કંપનીને મોકલાવ્યું છે. બેંકની મંજૂરી પ્રમાણે 25 જુલાઈ 2025 સુધીમાં રકમ જમા થઈ જશે. ઉપરાંત અન્ય 500થી 700 ખેડૂતોનું લિસ્ટ અપડેટ કરી વીમા કંપનીને મોકલાવાશે, જેથી તે પણ ટૂંક સમયમાં જ જમા થશે.
વીમો જે છે 19-20નો, એક વખત તો લડાઈ અમે અમારા રાજુભાઈ કરપડાએ એને લડાઈ કરી 19-20 માટે ઘણી બધી કેસો લડ્યા, ઘણી બધી મહેનત કરી, ત્યારે આ વીમો પાસ થયો છે 19-20નો. વીમો આવી ગયો છે તો વીમો આપવા માટેની તસલ્લી નથી લેતા, ત્યારે ખેડૂતો આજે રોષભેર આવી અને બેંક મેનેજરને રજૂઆત કરી છે અને બેંકને તાળા માર્યા છે. તો એક વિનંતી છે કે આ વાતનું વહેલી તકે સોર્ટ આઉટ.
બેંક દ્વારા મળ્યો નહોતો, એક મહિના દિવસ ત્યાં ધક્કા ખવડાવે છે અને પરેશભાઈ આવ્યા હતા અને અમે બધા ખેડૂત 200 જણા આવી અને તાળાબંધી કરી બેંક બંધ કરાવી છે. આગામી સમયમાં નહીં આવે તો આથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મેનેજરે જણાવ્યું કે આ માહિતી પરેશભાઈ ગોસ્વામીની હાજરીમાં વીમા કંપનીની જોડે વાત કરી મેળવી છે. ખેડૂતોએ જે અવાજ ઉઠાવ્યો તે યોગ્ય છે અને ટૂંક સમયમાં મામલો નિરાકરણ થશે. ખેડૂતોનું કહેવું છે કે જો આ મુદ્દો 25 જુલાઈ સુધીમાં ઉકેલાશે નહીં તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.